આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ડોશી જોઈને લાય પેલો કજાવ લાય.
હું કદાળો લાય. અરે મેઠાભા, શરમ આવે છે કે નહીં?
હા હા, પકડ તું, પકડ, મજબૂત પકડ.
અલે પણ
અરે પકડો. વેલા વેલા આવો મારા વાલમાં, તમે વેલા વેલા આવો મારા વાલમાં. આજ તો ભાભીને ફોન કર્યો હતો કે ગોમમાં મારા જો કોઈ કોટા કાઢવા વાળો નહીં, પણ આજ તો ભાભીને મને ફોન કર્યો હતો કે પેલા પથુલાલના છોકરા ટીનાનો કોટો વાગ્યો છે, ત્યાં એને કાઢવા મારે આજ કોટો કાઢવા જવાનું છે. હા હા છોકરા, હા હેડ તાને હેડ, તારા જો મજબૂત જ મારા જોડી જોવો છે પગ પકડવા માટે. હેડ
મારા અબ્બાનું લ્યો, કનો કોટો કાઢવાનો?
હા લે હેડ લઈ જો હેડ. પેલા પથુલાલના છોકરા ટીનાનો કાઢવાનો છે.
હા હા, એ તો પગ તો હું કમ્પ્લીટ જ પકડી પાડે.
હા તારે જ પકડવાના જબરદસ્ત. શું કીધું? જેમ કે અત્યારે બધા જુવાનિયા છોકરા છે ને એમાં ગોઠતા નહીં, એટલે તારા દબાઈ રહેવા જવું કીધું.
હા રેડો, હા રેડો ને, એ તો પકડ્યો ને, હા પકડ્યો ને એટલે મૂકું નહીં.
હા હા લે હેડ.
લ્યોડો.
આ કેટલું હવે દા બોરા વધ્યા છે. ના ના કહું છું કે ના ના કહું છું કે ઉછલું નહીં નાખવાનું.
ડોશી આવે એક બાજુ નાખી દઉં. હા
સાર વાટી નાખતા જોર આવે છે ઓન. હું ઘેર ના હોય એટલે ઉછલો ને બોરો એકાદો ખાલી જ હોય. સાર વાટતા જોર આવે છે.
તો ભેંસો ભૂસી થોડી મારા વાત કરે તું એ
તે બસ સાર ના વાટાય રૂપાળી શેવી અત્યારમાં ચીકુડી બીકુડી બધું આવ્યું છે. ના ના ઉછલો ને ઢગલો કરી દેવું ઢોર આગળ.
ફોનમાં ભેગું તો જોવા જ કા હું થાય તું એ
દા ઢોર કોણ છે તમારા પૂરવાનું?
પણ બંધ થાય અમુ નહીં નહીં અમુ નહીં નાખું.
હા, એ તો ખાલી કહેવાનું અત્યારે, પણ જે દાડા મારો શોખ જવાન થાય એટલે ઉછલાનો ઢગલો ઢોરો ભેગું કરી દેવું.
હા બંધ થાય પેલા મેઠો ભાઈ
મેઠો ભાઈ આયા છે, ખબર જ પડતી નહીં.
બંધ થાય.
ભાભી કેમ લડો છો કહું છું?
આ મેઠા અરે ઉછલાનો આખો દાડો હું ઘેર ના હોય ઢોરા આગળ ઉછલાના ઢગલા કરી દેવું. આશી વાટી ના નખાય.
આ વાત સાચી ભાઈ, અત્યારે સાર મોઘી છે, જોઈ વિચારી નખવાનું બધું વાત સાચી છે અમને, એ બરોબર છે.
હા
હું એ બલજી હેતમ જોતો હવે ઘર હું જવું છે.
હા હમ સારું સારું બસ અમારે તો શાંતિ છે.
હા શું કરો શાંતિ? એવું છે?
હોવા હા
અલે હું કહેતો હતો જો કે મારા આ પછી ઓળી આવે છે ને તે થોડું છોકરાના છોકરાનો પેલું પ્રસંગ કરવો છે કે તે પેલો તમે બાણ બાણ નાખો છો, પેલો રસ્તો થોડો આમ હોકળો કરે છે કે તે થોડું બાણ બાણ હરખો લઈ લો કે એટલે પછી હોકળો થાય તો મારે સાધન લાવવું હોય, કોઈને બોલાવો હોય પ્રસંગમાં શી રીતે આવે?
હા હોવા હા હા એ તો એ વખત લઈ લેવાનું, તમે ચિંતા કરશો ને, અમે લઈ લેવાના છીએ.
અલે અલે એ રીતે નહીં, પણ હાલ પછી એને તમે હોકળું હોકળું
પણ રસ્તા
પણ અમે અમારી જગ્યા ઉપર નાખ્યું છે મેઠાભા, તમારી જગ્યા પર શા નાખ્યું?
હા અને શું તમારા બાપ દાદા
વાત સાચી છે, જગ્યા પણ એ તો બધાનો જ રસ્તો છે, તમારે એકલોનો નહીં.
એ શું તમારા બાપ દાદાની જગ્યા છે તમે રસ્તો રસ્તો કરો છો, રસ્તો થોડો કાપી ને
અલે આ બાપ દાદાની શું વાત છે? હું એમ કહું છું કે મારા પ્રસંગો તો પછી કોઈક વસ્તુ લઈ જાય તો શી રીતે લઈ જાઉં એમ કહું છું.
એ મેં જ્યાં તું ચોકાન બસાઈ પડે એ સારું, અને અમે બતાવ્યું તો સારું.
કોને કી મેઠિયો કોને કીધી લે?
મેં તારા મનમાં હું સમજી ગયો આ ભોળા
મેઠિયો કોને કીધી લે? મેઠિયો કોને કીધી લે?
ડોશી જોઈને લાય પેલો કજાવ લાય.
હું કદાળો લાય.
મેઠિયો કોને કીધી લે?
અરે મેઠાભાઈ, શરમ આવે છે કે નહીં?
તું એ જરા બોલી ના શકતી.
મેઠિયો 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 કોને કીધી? મેઠિયો મેઠિયો કોને કીધી?
બે બે દાગ ને પેટી
અરે મરી જા મારો ડોહો.
પટાઈ દો, પટાઈ દો.
શરમ કરો, શરમ કરો.
ડોશી તું જાગ ના કાલા બોલતી
નહીં તો તમારી ભાભી.
લે મેલ મેલ.
આમાં લોહી લોહી ભણ કરી આવ્યો.
મેઠી મેલે કોને મેલે છે? મેલે
ડોશી તું જોઈ દે.
અરે મારે હું જ કેવું?
મેઠિયો મેલું હું પ્રેમથી
અલે
એ બોડાડિયા
એમ જાઉં છું.
શરમ કરો મેઠાભાઈ, શરમ કરો.
તારા તડકે કડી
ઓ તારી, ઓ તારી.
અરે મેઠાભાઈ,
આ બેટિયા
કહું છું, હું કહું છું કે પ્રેમથી એમ જાઉં છું લે કે બોલતો ના, બોલતો ના. એ એ તારા રસ્તો.
એ નહીં લેવાય, આજે નહીં લેવાય, કાલે નહીં લેવાય.
અરે શું નહીં લેતો
કાલ તો તને વાર થાય, તુરી તુરિયાની વાર થઈ જશે
તું? કેવું કર્યું છે જોવું છે.
તાર મનમાં.
શરમ કરો મેઠાભાઈ. ના ના, શરમ કરો. એમને હાથ ના ઉપાડવાનો હોય.
આ ડૂસો મારી દે કે મોઢા પર ડૂસો મારી દે.
તું સમાર દે કે ના ના
લાય ફાડ્યું નહીં હેડે પા પૂછ્યો તો ફાડ્યા નહીં ના હોય તો લાય ફાડ્યું. લે લે આલ્યું તો આલ્યું લાય
લે લઈ લે લે.
ના ના, શરમ કરો.
બોડાડિયા જાવ લાલ પાકડો વાળી આગળ માર નામ બો બોડું બોડું ફોડી જાય લોહી લગાઈ.
તું જા જા કે હમણાં માર ખાઈ જાને, મારે તારો બગાડે ને.
હું જા જા
ના ના, શરમ આવી લગી રે.
ડોશી
તમે હવે તમારે હું કેવું? શિકાર પેલા જન્મમાં હું કરમ કર્યો તો કે આ ગળો મળ્યો મને.
એ પાડા જેવું શરીર આમ પાડો ભાગે મો
હું પાડા જાઉં. ના ના, મારે તો રોટલા કરા ખવડાયેલા માથા પડે ઘી ગોળ સગત તતન શું જી બધું.
પણ એનું પાડા જેવું શરીર મારે છે આમ જોજે શરીર એના જેવું શરીર હોય
હવે કશું કહેવાય જેવું નહીં, ફાટી પડો. ના ના,
એ બોડાની કાલે વાત છે, એનું લાલ બોડું ના કઈ નાખું તો મને જાણે કોણ.
પણ ચોકડ વાગ્યો હોય હોય હોય.
એ માં, અર્યો અર્યો અર્યો.
હા ને ઉભો રહેજો, મને બીક લાગે તું એવું ના કર.
પણ રાગે રાગે પણ
પણ રાગે હજુ તો અડતી નહીં ને. પણ હજુ તો શાંતિ તો રાખ, હું કાઢું હું કાઢી લે ને પૈસા ના પેલું ગોળ.
દુખાય છે માં. પણ તમે રાજો, પેલો કારીગર આવે છે, કાઢશે.
શાંતિ રાખ કે કારીગર આવે એ પેલા હું કાઢી નાખી દઈ. તું હલે ના, આ વાગી જશે સોય.
પણ દુખાય છે મને પણ માં.
પણ દુખાય તો કાંટો ઘૂસી ગયો અંદર, એટલે શાંતિ રાખ. પછી હું તને ગોળ ગરમ કરીને બાંધી દઉં એટલે.
કોઈને કોટા કાઢવાના, પગે વાગેલા, ઓગળે વાગેલા, માથા કાઢવાના, કોટા કાઢવાના.
એ ભાઈ કોટા કાઢો.
હા બોલો ભાભી. ઓવા
કેટલી વાર કરી, આમાં છોકરો અડધો થઈ ગયો બાપડો બૂમો પાડી પાડી.
કશો વાંધો નહીં, લાવો.
ભા
તમારે આ જોશે આંટી,
હા ના એ નહીં, અમારે પાન છે.
તમારા સાધનો લઈને આવ.
ઓવા
હો હો, બધું લઈને જાય છે કમ્પ્લીટ.
લે આમ ઊભો થા કે હકડો
ભા, પણ સર તો દુખાય ના એટલા કાઢજો હો તમે.
અરે ના દુખાય.
હા હા, નહીં દુખાય.
અરે ચાર નો વાગ્યો જ કોટો.
વાટો હમણાં જ વાગ્યો છે.
આ બાજુ લઈ લ્યો પગ.
બેટા પગ પકડ તું.
ભાઈ દે અમે કાઢ્યો બાપડા મારા છોકરા ખબર ના.
પણ
કશો વાંધો ને, કશું થાય નહીં.
પણ શાંતિ રાખ.
ભાભી તમે રૂમાલ લાવો, ઈવાનું ઉઘાડ દો, રૂમાલ લાવો,
પૂજા પૂજા, હું આગ દબાઈ રાખું.
ઊંઘી દો.
જા
દુખાય પણ મને,
નહીં દુખાય, નહીં દુખાય, ઊંઘી દો.
પણ મારું ઓછો જ.
પકડજો.
હા હા, કમ્પ્લીટ.
આ તો ઘણો ઊંડો વાગેલો છે કોટો.
ભા
હા,
આ હું લાવ્યો છો બધું?
એ તો અમારે વસ્તુ છે કોટા કાઢવાની.
સાધનો બધા સાધનો.
આમ કાપી ના નાખો માર પગ ખાલી
ના કાપું ને. અને દેખાડે ઉપર પોદો ગણો, એક બે ત્રણ ચાર પાંચ એવો પોદો ગણો, હાલ કાઢી નાખું.
જાલ જ પણ જાલ જ નહીં નું ગણ.
ઉપર નહીં, ઝાડ નહીં,
પેલું રહ્યું લેબડાનું.
પેલું રેડ દોઢી ના જુઓ.
તો આવડું જવું પડશે મારે.
આવું આવું વાયકણ વાગે છે.
આટલા આટલા.
બસ બસ.
હા, તું પગ પકડજો,
હા, જબ્બર દુખાય
હા હા, તમે ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
પણ ઊભો તો રે. અલે
તું પકડ, મજબૂત પકડ.
હા હા, મજબૂત.
દુખાય છે.
ઉભા રહો, ઉભા રહો. નીકળી જ જાઓ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે પણ શાંતિ રાખી નકર.
નીકળી જ જાઓ કોટો. હા હાલો.
હા, ઉભા રહો. પકડ તું પકડ, મજબૂત પકડ.
અલે પણ
નહીં, દુખાય છે,
અરે હારો બહુ કૂદા
મારે
અરે પકડો.
દુખાય છે મને.
દુખાય.
કૂદા છે ટોટિયા બહુ.
એક જ એક થોડી વાર જ આવા બાકી તો બહાર આવી ગયો છે, થોડું બાકી છે.
એક થોડો પાંચ મિનિટ જ ઉભા રહો, હું બસ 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 બસ, કાઢી દેજો જલ્દી.
પકડજે બેટા. આ ઉપર બેસી જા, બરાબર. આ જો કાઢી નાખ્યો જો.
હા, નીકળી ગયો જો.
હા જો, આ કેવડો મોટો કોટો વગાડ્યો છે તે.
જો
તારે સંપલ બૂટ છે કે નહીં?
જોજે.
હા, છોકરું ને કરે
તાણે
બીજો કેવડો મોટો કોટો છે
લાજો, ખાયું લાજો એનું.
ના ખવાય.
લાજે હું ફેંકું થઈ તો જાય.
બેટા. બધું વાંખી દે હેડ. આપડે
હવે કોઈ એની દવા દારૂ કરવાની?
દવા દાર નહીં તો મટી ગયું.
અને કેટલા પૈસા?
બા, લોહી આવે છે તો
પૈસા બસો રૂપિયા.
બસો રૂપિયા લઈશું.
હવ
તાણ
એ કોટા, એક કોટાના બસો રૂપિયા ના આવે બા?
તાર જોડે હા બસો રૂપિયા?
બસો રૂપિયામાં તો થોય
અલા હલકે મુઆ તાર જોડે હા લે ત્રણ
નહીં માં,
તમને દુખોણ એના કોટો ના નીકળી ગયો
લઈ લે.
ના નીકળી જો પટ કરતા.
દુખાય તો ખરું કે
અને તમે જિંદગીમાં તો તોય ના નીકળો, ડોક્ટર પાસે જવું પડો.
તાણ.
દુખાય તો ખરું કે બા?
તાને
એ તો થોડું તો દુખાય તાણ, એટલું તો દુખાય, કોટો અંદર ના યાર.
ચલાવવાનું હું આ કોઈ આવા રીતે આળા નીકાળે તો આ ભાઈને રાખું છું અમારે
કમ્પાઉન્ડર છે
તાણ તમે કૂદતા જાય પગ ઉપર ના બેસજો ભટ લઈ.
કમ્પાઉન્ડર પકડવા માટે ઉપર જેવા ના બે જાય.
પણ આ તો એનો વજન છે એટલો, મારો ટોટિયો પડી ગયો તમે હાલ કાઢો.
એ તો તમે મને પાટું મેલો તો હું ચાર ગોથો ખાઈને છે ભાઈ તો છેટો પડો.
એટલા તો મારા કાકાને હંગાતી ફરવું આયતા.
લો
લાવ કે કેટલી વાર મારે મોડું થાય છે.
છૂટા હાલો, લાવો ત્રણસો રૂપિયા.
હવે ત્રણસો રૂપિયા પછી લઈ લેજો કે આ તો તમને વાગે કે વન વાગે કોક દાડો
સારું તા તે અમાર
હા,
કોમમાં આવી જાવ, બરાબર?
એટલે કોઈ અમાર કાકા નહીં વગર કર હાલી દે તો ત્રણસો રૂપિયા.
આમાં પણ હાલ છૂટા નહીં હો.
બાકી રાખો પણ
ના ના, બાકી તો અમારે મજૂરી ના રખાય બાકી.
હવે ચલાય ચાલજી.
પણ માં દુખાય છે તો મને
અરે દુખે તું તો પેપલા વેળા કરો. બસ કમ્પ્લીટ.
હું તો થોડું હેડ દેવું.
ઉઈ જાગો છોનું મોનું હેડિયા વાળી.
ઓ બાપા રે, ઓ બાપા રે ડોશી, ઓ બાપા રે ડોશી, ઓ બાપા રે ડોશી.
મેઠાભાઈ મારા કુ ફરીથી?
ના, ઓ બાપા રે, આ પગ કોઠો વાગ્યો.
હા
હવે ડોશી, આ બાપા રે,
પણ મેલો. હા, આ હોય ભાઈ.
આ બાપા રે,
હા તો ખોડો. હા હા,
સુને કાઢે મને બીક લાગે છે ડોશી, બીક લાગે છે.
ઊભા રહો. હા, પેલા કોટા વાળા ગામમાં ભઈશું.
હા
ઓવ, એમ ફોન કરું.
હા, કર.
એ જબ્બર કોટા કાઢો.
હમ
હા
બાપા રે, મરી જાઉં છું.
હલો,
બોલો.
કઉ માર ડોહાન કોટો વાગ્યો છે કઉ.
હા, કોણ બોલો છો?
શું આ એમ પૂછકી પેલા.
હા મંગુ બોલું બલ્લેન
ઓલાય
હા તો
ઘેરથી.
ઓલાય જે પા.
હા તે હું આવું છું ફલોણાના ઘેર સુધી, હાલ જ આવું છું.
હલો, ખાટા ભાઈ શું હતા?
હા, આ ગામમાં પેલા ફલોણા ભાઈ ના કોટો કાઢું છું ને તે હાલ જ કોટો તમારો કાઢી નાખે.
હાલ બલજી બોલું, હાલ ના લાવો.
અરે હાલ હાલ કોટો કાઢી નાખે,
હારું, વધારે વાત ના કરતા હોય, દુખાય જબર.
હાલ હાલ.
હાલ
આવું?
ઓવા.
હા પણ તમે ઈ કઈ એવી શી જગ્યાએ ગયા તા તે કોટો વગાડીને આયા? ના ના
અલી રસ્તા મોટી હુર પડે, મને ખબર જ નથી એવી આવી પગમાં.
શામ અધર જોઈને હેઠતા તા?
ના આમ જોયું ને,
એવું કરવા જોઈ રહ્યા હો?
અરે અવળું જોવાનું એટલે વાગી ગયું સર.
હા હમુ ના ઢાપલા છું. ના ના આ આ આટલી બધી હું કીધું હું થયું મેઠાભાઈ ફરતી માર્યા ખુશી ખર હું જીવ જાય છે.
હું બોલ બોલ કરું મારો જીવ જાય. ના હો, મારો જીવ જાય.
હાર હારે ગળવેરી નહીં બેહી રહો, હું તાર જોદી ભેંસો દોઈને આવું આવું તાર જોદી દોવાનો ટાઈમ થઈ ગયો, મેં ડેરી પર શું ભરાવશું દૂધ.
હાર હા
હા
છોકરા, આજ તો પેલા જલ્દી મોડી થઈ ગયું છે, આપણે પેલા બલજી કાકાની કોટો કાઢવા જવાનું છે, ખબર છે ને?
પણ એ બલજી હમણાં આપણે કોટો કાઢવા ગયા હતા એ તા કૂદતા તો નહીં ને?
હા, ના કોઈ તું શું ને મોટો તારે ઉપર જ બેસી જવાનો, હલી જ નહીં એક.
હા તો લે હળો તાન, લે હળો.
હા લ્યો.
અલ્યા ખાટાભાઈ,
હા
હા મેઠાબા,
હા હું તો કયો શાંતિ
હા બોલો.
હા શાંતિ.
શાંતિ બેટા, એ બાજુ હેડ્યા છો?
હવ શાંતિ શાંતિ.
આજે જઈએ છીએ પેલા રેના બલજી કાકો.
બલજી ઓવર પેલા ઠેકણા
હા એ
હા, ઈવાનો કોટો કાઢવા જઈએ છીએ.
ઠેકણા. હા
ઓવર ત્યાંનું મોડું થઈ ગયું છે યાર.
ઓહો
અલ્યા કોટો કાઢવાનો એ તો મારો દુશ્મન છે, મારા કોટો કાઢવાનો ના હું કા કોટો કાઢવા છે? શું છે?
એ બલજી કાકાને જઈએ કોટો કાઢવા.
બલજી નીકળ.
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
બોલો ને.
એ તો પેલું કૂતરું વિહોણી છે, કૂતરી વિહોણી છે, તે
હા,
હા
થઈ સીધા જતા ના કાલ આવું લઈ જા, તમારો તમારો કોટો પેલો થઈ જા હમણાં,
અમારે તો તો નીકળી જાય એમ
તો અમે શું થઈને જઈએ તા?
તાણે તમારો કોટો નીકળી જા હમણાં.
તો આપણા જો છોકરા આપણા થઈ નહીં જવું, આપણે ગમે તે થઈને જતા રહીએ.
હા
મારી વાત સાંભળો, સીધો રસ્તો બતાવ તમને.
હા
આ આરે સીધો
પેલી રિક્ષા દેખાય છે,
ઓહો
એ જ ઓવર.
પેલી ગાય દેખાય છે,
ઓહો ઓહો
હા જોઈ જોઈ.
ઈથી આમ વળી જવાનું,
હા
હા હા
ઈથી આમ વળી
હા,
હા હા હા
જજો, ઈથી આમ વળી જજો સીધા ઘેર.
એ તો પાછો કૂતરો બૂતરો નહીં ને?
ના ઈ યાર હો શું કીધું?
હારું હેડો હો. હા
ના હું કોને હાસુ કહું? હો હો હાસુ હા,
હા હા, લે હેડ બેટા લે.
હા હા હા
જલ્દી પહોંચી જવા.
હા હા હા.
હા લ્યો બા.
હો એ હા. કોટા કાઢવા આવ્યા છો કારે? કોટા કાઢવા આવ્યા એ તો મારા કોટો કાઢવાનો છે એને ત્યાં. હા એ હાય કરી દઉં છું, ખબર પડે નહીં મને, પોકવા દેજે, એનો કોટો કાઢી નાખું છું.
હા.
આ બતક તો બેહી રહી છે હો, આ બતકનું ભોડું આમ કઈ મેળી નાખું એટલે સીધો અહીં ડખો.
બાપા રે, ડોશી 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 ડોશી, અરે ડોશી ડોશી,
હા અલ્યા મેઠાભા તમે ઠેઠ ઘેર હવે તો ઘેર તો ના મેલું. સોળા જોડા શરમ આપી જોવે, શરમ.
ઓ બાપા રે,
ના ના, ઘેર આવીને મારી જોશે ડોહાના. લે બોડા મેલો હમણાં હાલ પટી જાય.
તું મારો દુશ્મન છે. તું કહેતો તો બોડાળ બોડાળ એમ કહેતો તો. હા, આજ તો તારો જ કોટો હું કાઢી.
કોટો વાગ્યો છે તો
હું કોટો કાઢી નાખો.
આ ચમ લડો છો? અરે મેઠાભાઈ ચમ લડો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા કોરક યાર, તું યાર આખું રાખ, આખું
અરે યાર
બેહો તમે,
રાખ,
બેહો
બેહો હોય,
આખું રાખ તું યાર, તું આખું
બેહો બેહો, ચમ લડો છો યાર?
ઉભા રહો.
જા યાર, તું તો તું આખું જા, તી ઝઘડા કરાય છે.
અરે તમે ભાઈ બેહો,
મેઠા ભાવ થયું તમાન?
ભોય ડોહા.
તમારું શું થયું યાર?
તમારું થયું?
તું યાર તારા કોટો નહીં કાઢવાનો, મારા કોટો કાઢવાનો છે નો.
પણ
મને પટાઈ દેવો છે
ઉભા રહો,
અરે એ
મારા.
અરે
ઉભા રહો,
અરે મેઠાભાઈ
મેઠા ભા,
ઉભા રહો, ઉભા રહો.
એ એ પટાવાનો નહીં, કોટો એર્યો નહીં મેઠાભા, પગમાં વાગેલો હોય એર્યો કોટો કાઢવાનો છે.
હા,
તાણે
ઓવા,
પગમાં કોટો કા વાગ્યો છે એટલે આયા છે એર્યા.
અમન એટલા આયા પણ અમારે થોડું લેટ થઈ ગયું, આમ ફરીને આમ થઈને આયા એટલે.
તમે અમને આમ થઈને ઘૂમે નતા મોકલ્યા હોય?
એટલે તમે ઓન કા બાથે પડ્યા તા યાર?
હું તો કોટો કાઢતો હતો.
આ ગોગડી તો હાલ હવે
અલ્યા કોટો એવી રીતે ના કઢાય મેઠાભા,
આ તો પગ કોટો કાઢવાનો હોય.
આ તો હવે નડતા તા ને ઈવન મનના હું ખબર છે કે તમે ઓવન પટાવા આયા છો, તવન નળ છે એટલે તમે કાઢવા પટાવા આયા છો, પણ એરે એરે કોટો કાઢવાની આ પગનો
ડોશી
આ પગમાં વાગ્યો છે એર્યો.
કોટો કાઢવા આયા.
અમારે તો કમે આખા ગામમાં અમે એકલા જ કોટો કાઢવા વાળા છીએ અને આવું
ડોશી તું ના આવી હોત તો મહી નાખો મને.
ઓવા,
ના કરાય, કેસ થશે, તમારે જલના હરિયા ગણવા પડશે મેઠાભા.
આમ
રોતા નહીં આવડે રોતા.
તાણે
આ મેઠિયા તો હાલ બોડું ભરી નાખો પણ આ તો નતો.
બે ભાઈ
અરે મેઠિયો કે બોડાળ કે ભાઈ, મારે ભૂલ થઈ ગઈ. હવે નહીં, હવે
આપણે પકડ્યો તાને હવે કોટો
લેજો કોટો કાઢજો.
ઝપાક સીધો કરો.
ભાઈ બલજી, મારે ભૂલ થઈ ગઈ, હવે હું ઝઘડો નહીં કરું.
પણ હું
આ રીતે કોટો કાઢવાનો છે યાર. તમે તો હમું તો મહી નાખો ત્યારે અમારા માથા પડે તો અમને યાર, મારે તો રોજી રોટી હતા યાર.
હા ભાઈ, હા ભાઈ, મારા ભૂલ થઈ ગઈ ભાઈ.
પકડજો હા ભાઈ,
ભાઈ
હા હા
ઓન તો વધારે વાગ્યો છે ને તે કાતરથી કાઢવો પડશે, ખોવાઈ ગાલી પડશે કાતરથી.
હું પકડું હે ભાઈ, હવે મારા
હા, પકડો
હા પકડો,
દુશ્મન નહીં, હવે નહીં દુશ્મન હો ભાઈ.
પકડો.
અત્યારે પોદો ગણો.
પેલો પોદો ગણો અધર.
એકડી ગણ, એકડી ગણ બલજી.
હા મોટો સોમાટે તો પડી ગયો છે ને.
એકડો
અરે
આ તો મારાથી ચોર વધારે કરો છો.
હા એ પકડ, બે ઉપર બે જા, ટોટિયા પર બે જા,
પકડો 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 પકડો.
પેલા
ટોટિયા પર બે જા.
ડોહા શાંતિ રાખો કુ.
હા
કાઢો જલ્દી, કોટો કાઢો.
પેલી બતક આઈ, બતક આઈ, પેલી બતક આવા જો બધા દે.
પેલો પોદો ગણો, અધર પોદો ગણો.
એ થોડી વાર જો એ આ જો નીકળી જો બધું.
પેલું વિમાન દેખાય છે, વિમાન જો, વિમાન દેખાય છે. હા
હા જોજો, આવડો મોટો કોટો સંપલ છે કે નહીં યાર?
ચંપલ નતા પહેર્યા.
એ ગાલજો ના મોઢામાં તાણે.
ખાઈ જા
અને હવે તમારે ત્રણસો રૂપિયા આલ દેવા પડીએ, મજૂરી વધારે પોકી છે. ફટફટ લાવો.
હું લેતા આવું પૈસા.
કૂદ કૂદ કરો છો.
હા લેતો આવો ફટફટ.
હાય
ખાટા ભાઈ, આની ભૂલ તો મારી થઈ ગયો.
હા બોલો મેઠાભા, આવું વિરોધ હોય પણ આવું ના કરાય યાર.
હા રડો, હવે મારી ભૂલ થઈ ગઈ છે,
ઉભા થઈ જાઓ.
હા
હવે નહીં હું નહીં લડી ગયો ભાઈ, હવે હું નહીં કશું કરું,
પણ તો આવું મિત્ર જો મિત્ર છે મારી ગોગડી દબાવે છે, શરમ આપી જોઈએ.
નહીં દબાવ ભાઈ, હવે નહીં દબાવ ભાઈ. અલા
આ તો હારું તું તમે આવી જાય યાર, નકર તમે તો અવળું કઈ નાખો.
હા રડો,
લે હેડ બેટા, એ પૈસા કાલ બાલ આવતા જતા લઈ રહ્યો હે ને.
પૈસા તો લઈ લ્યો.
હા ના પેલો હાલ હાલ લેતા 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 જજો.
હા, જઈ લેતા જજો. આ મિત્રોને કહી દો.
વાત સાચી છો ભાઈ, મને હવે નહીં લડવાનું.
હા,
એ તો ઝઘડા તો સારું હું આ જમીન હોય એનો રહેવાની છે, પણ આપણે ખોટું શું કપી લે કરવું પડે તાણે.
ખાલી ખોટું મરી જવું. અને આ મિત્રોને કહી દો.
હા, પેલા ચા ભાભી પેલા આવતા તો પૈસા આવતો
લેડો આ પૈસા. હા.
હાલો.
કહું છું મિત્રો, જો આવા આ ઘર સંસારમાં જગતમાં ઝઘડવાનું તો થવાનું, જમીન કે ગમે જેવું હોય તો મિત્રમાં કોઈ કે સંબંધમાં બગાડવું નહીં.
હા, અને પેલું વાપરવા રાખજો પાછા.
હા, શેવો કોટો કાઢવાનો એ પેલા નક્કી કરવું પડે, હું કેવું?
હા હા,
હા, અને મિત્રો મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
ઓકે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.